ની સામે ભવાની એગ્રો નામથી દુકાન ચલાવે છે અને આમ જોવા જઈએ તો ખેડૂતો માટે જે પણ વ્યક્તિ છે એ સારા કામ કરતા હોય એ હંમેશા અમારા સંપર્કમાં હોય, એને અમે બિરદાવીએ છીએ, એમને સપોર્ટ કરીએ છીએ. એવી જ રીતે ખાંભાની અંદર અત્યારે વાસુરભાઈ છે કે જે ભવાની એગ્રો નામથી આ દુકાન ચલાવે છે અને ખેડૂતોને સારી સારી દવા આપે. મેઇન વસ્તુ તો એ છે કે આપણા ખેતરની અંદર કોઈ રોગ જીવાત કે કોઈ પ્રશ્ન આવે છે ત્યારે કોઈ સારી કંપનીની સ્ટાન્ડર્ડ દવા આપે તો એનાથી આપણું જે નિયંત્રણ કરવાનું હોય છે, જીવાતનું નિયંત્રણ હોય, ફૂગનું નિયંત્રણ હોય અને પાકનો ગ્રોથ કરો, આ તમામ વસ્તુ થતી હોય છે. એટલે મેઇન વસ્તુ એ છે કે વ્યાજબી ભાવથી સારી ક્વોલિટીની દવા આપે આવા એગ્રોવાળા છે ને એની સંખ્યા આજના સમયની અંદર પણ કમ નથી. એવા જ આ વાસુરભાઈ છે, તમે અહીં ડિસ્પ્લેમાં જોઈ શકો છો. બધી તમામ જે કંપની છે ને આ સારી સારી કંપનીઓ છે અને મોટા ભાગે એવું બનતું હોય કે સારી કંપની હોય ને એમાં નફો ઓછો મળે, નફો ઓછો મળે એટલે મોટા ભાગે કોઈ અમુક એગ્રોવાળા રાખતા નથી ને વધારે પૈસા મળતા હોય એવી દવા રાખતા હોય. પણ વાસુરભાઈનું એવું ધ્યેય છે કે પૈસા કદાચ નફો ઓછો મળે તો ચાલશે, પણ અમારે દવા છે એ સારી આપવી. એટલે દરેક ખેડૂત ભાઈનો કહું છું કે તમારે અમરેલી જિલ્લાનું જે આ ખાંભા ગીર છે, ખાંભા તાલુકા પ્લેસ છે ને અહીંયા બસ સ્ટેન્ડની સામે ભવાની એગ્રો છે. એટલે કોઈ ખેડૂત ભાઈઓએ અહીંયા કોઈ દવા લેવા આવો તો કોઈ ચિંતા કરતા નહીં. હું વર્ષોથી વાસુરભાઈને ઓળખું છું, રેગ્યુલર આવું છું અને અહીં તમામ દવા છે એ વ્યાજબી ભાવે તમને સારી ક્વોલિટીની અંદર મળે છે. એટલે કોઈ ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. જય જવાન, જય કિસાન.